જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો આવી ગયો છે ગેરેજમાં. તો મિત્રો કાલે વ્લોગ નહોતો બનાવ્યો કારણ કે ફોન થઈ ગયો હતો સ્વિચ ઓફ અને લાઇટ પણ સવારની વહી ગઈ હતી, છ વાગ્યાની, તો બપોરે આવી હતી મિત્રો, એટલે વ્લોગ બનાવવાનું વારું ન આવ્યું. તો મિત્રો હવે વ્લોગ ચાલુ કરું છું આજનો. તો મિત્રો હવે જાઉં છું બેનને નિશાળે મૂકવા, પછી જવું છે નાનાને આપણે દવાખાને લઈને જવાનું છે અને ખાલી ચેકઅપ કરાવવા, કાંઈ કામ કાંઈ બીજું તો છે નહીં, ખાલી ચેકઅપ કરાવવાનું છે, તો એટલા માટે જવાનું છે મિત્રો. તો ચાલો હવે હું જાઉં, પેલા બેનને નિશાળ મૂકી આવું અને પછી લઈ પછી છે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને જાય નાનાને લઈને. તો મિત્રો આજે તો ટીવીએસ તો છે નહીં, કારણ કે એ પપ્પાને દઈ દીધું છે ને મેં રાખ્યું છે પ્લેઝર. તો ચાલો હવે પ્લેઝર કાઢું બારે. તો મિત્રો આ પડ્યું આપણું પ્લેઝર. મિત્રો હવે પ્લેઝર કાઢું બારે, પછી આપણે વ્લોગ આગળ વધાર. મિત્રો વ્લોગ જોતા રહેજો. ચાલો કાઢું બારે.
મિત્રો હવે વાગી ગયા છે સાંજના મિત્રો સાડા પાંચ વાગવા આવ્યા છે. તો મિત્રો હવે વ્લોગ આગળ વધારું છું. મિત્રો તમે આગળ વ્લોગમાં જોયું મિત્રો આપણે સરફેસ છાંટી દીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે બધું બધું ACTIVAના પડિયા ને બધું, આગળનો મોરો ને બધું મિત્રો. તો મિત્રો આ રહ્યું બોડી છે ACTIVAની મિત્રો, સરફેસ લાગી ગયો છે. તો મિત્રો આ બધા પડિયા છે ને આગલો પંખો મિત્રો. તો મિત્રો હવે તમે આગળ વ્લોગમાં જોયું તો ખરી, આપણે સરફેસને બધું છાંટી દીધું છે પડિયામાં ને બધામાં મિત્રો. બપોરે આવી ગયા હતા અમે મિત્રો, નાનાને લઈને ગયો હતો પણ પછી ડૉક્ટર નહોતા એટલા માટે મિત્રો બતાવવાનું થયું નહીં, ચેકઅપ બેકઅપ કાંઈ થયું નહીં એટલા માટે મિત્રો હવે પછી આવી ગયા હતા અમે બપોરે પાછા તરત જ. તો મિત્રો પછી સરફેસ છાંટવાનું ચાલુ કરી દીધું હતું મેં એને કાકાએ બેએ, એટલા માટે મિત્રો પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો મિત્રો હવે વ્લોગ આગળ વધારું છું. વાગી ગયા છે સાંજના પાંચ ને હું અત્યારે સરફેસને છાંટ્યા પછી સુકાઈ ગયો હતો એટલે પેપર મારતો હતો હું ને કાકા. તો કાકા હજી હમણાં જ ગયા છે, થોડીક વાર થઈ છે. તો મિત્રો પેપર હમણાં લાગી ગયો છે આ બધા પડિયામાં. અને મિત્રો આ એસેસરીઝ છે, એમાં કલર મારતો હતો. તો મિત્રો હવે કલર તો થઈ ગયો છે. તો મિત્રો હવે કલર તો થઈ ગયો છે એટલા માટે હવે કંઈ કામકાજ તો છે નહીં. તો મિત્રો હવે જાઉં છું ઘરમાં અને હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો મિત્રો વ્લોગ જોતા રહેજો. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ.
મિત્રો હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું એકદમ. તો હવે જાઉં છું સોપારીને તમાકુ બધું લેવા, કારણ કે પાર્સલ બનાવવાની છે, પપ્પાને આજે કડી જવાનું છે. તો સોપારી તો છે થોડીક, પણ તમાકુ હાવ પૂરું થઈ ગયું છે, એટલા માટે હવે જાઉં છું. ને મિત્રો પછી આપણે વ્લોગ આગળ વધારશું. મિત્રો હવે વાગી ગયા છે સાંજના સાત, તો નાહી ધોઈને કમ્પ્લીટ તો થઈ ગયો છું. પેલા સોપારીને એવું બધું લઈ આવું, પછી આપણે દૂધ પણ લેવા જવાનું છે. દૂધનો પણ હમણાં ટાઈમ થઈ ગયા છે. તો મિત્રો હવે આવ્યો તો ગેરેજમાં, મારું પાકીટ ભૂલાઈ ગયું હતું, એટલા માટે પાકીટ લેવા આવ્યો હતો. તો ચાલો હવે જાઉં છું ગેરેજમાંથી, મિત્રો પાકીટ લઈ લઉં ને પછી જાઉં. તો મિત્રો આપણે એસેસરીઝ ને બધું થઈ ગયું છે, તમે જોયું આગળ વ્લોગમાં. ACTIVAના પંખામાં પણ સરફેસ લાગી ગયો છે, ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો કાલે હવે આપણે કલર લેવા જવાનો છે ને કલર છાંટવાનો છે, એટલે આ મિત્રો સરફેસ પણ છટાઈ ગયો છે ને એમાં પેપરે મારી દીધો છે આજે. તો મિત્રો હવે કાલે કલર લેવા જશું, પછી કલર લઈને ચાલુ કરી દેશું કામકાજ. તો ચાલો મિત્રો હવે વ્લોગ પછી આપણે આગળ વધારશું. પેલા સોપારી લઈ આવું, પછી દુકાન પણ બંધ થઈ જાય. તો ચાલો હવે વ્લોગ જોતા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો પાકીટ કાઢી લીધું છે, હવે ગેરેજ કરું છું બંધ. તો મિત્રો હવે આવી ગયો છું દૂધ લઈને. તો મિત્રો આવ્યો તો ટીવીએસ અંદર રાખવા માટે ગેરેજમાં. તો મિત્રો ટીવીએસ અંદર રાખી દીધું છે જો. તો મિત્રો હવે વાગી ગયા છે સાંજના આઠ. તો મિત્રો હવે જાઉં છું ગેરેજ કરું છું બંધ ને વ્લોગ અહીંયા કરું છું પૂરો. જો મિત્રો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. તો ચાલો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ અને મિત્રો હવે જાઉં છું ઘરમાં. મિત્રો વ્લોગ એડિટિંગ કરી નાખું અને જલ્દીથી અપલોડ કરી દઉં, એટલે સવારમાં આવી જાય. તો ચાલો મિત્રો કરું ગેરેજ બંધ.